તમે જો અત્યારે ચાલુ છે વરસાદ, તો લોકો કન્ટિન્યુ ચાલુ જ હોય અહીંયા.
ત્રણ પ્રકારની, લસણની, લીલી અને મીઠી.
પ્લસ પોઈન્ટ એ છે કે તેલ ચોખ્ખું હોય. જનરલી ghughra માં આપણે ગમે ત્યાં જાય ને અહીંયા તેલ બહુ ખરાબ હોય મોસ્ટલી, પણ અહીંયા તેલ તમે જો આ યુઝ કરેલું છે ઓલરેડી, તોય કેટલું ચોખ્ખું હોય એકદમ. અને એ સિવાય કાટમાંય બધું વ્યવસ્થિત ફૂલ હાઇજીન સાથે બનાવે છે. ત્રણની જગ્યાએ બે જોતા હોય
હા, જે એક ખાવું, બે ખાવો, જે ખાવું હોય છૂટ છે.
તો એમાં શું પ્રાઇસ હોય સિંગલમાં?
10 રૂપિયા પીસ.
10 રૂપિયા.
આપણે જામનગરી કચોરી, દહીં કચોરી.
શું પ્રાઇસ છે આની?
40 રૂપિયા, બે પીસ આવશે. મીડિયમ રાખું ને?
મીડિયમ.
એમાં મીઠી ચટણીમાં ખજૂર આમલીની આવશે.
એટલે કેટલા ટાઈમથી છે ભાઈ તમારે અહીંયા ghughra નું?
2005થી.
2005થી. હા, 20.
20 વર્ષ થયા એટલે.
અને ફૂલ એડ્રેસ બોલી જાવ ને, કઈ જગ્યાએ?
અટિકા 4/14 કોર્નર, ગણેશભાઈની સામે, ગિરિરાજ ghughra.
ઓકે, અને શું અહીંયા ટાઈમિંગ હોય તમારે?
સાંજે 4થી 8.
4થી 8 હોય, બરોબર. ઓકે, અને કઈ કઈ વસ્તુ ghughra સિવાય બીજું શું મળે?
દહીં સમોસા હોય, દહીં કચોરી હોય, ખાલી સમોસા હોય ને છાશ.
ઓકે, અને ghughra ની પ્રાઇસ
30 રૂપિયા.
અને બાકી બીજી વસ્તુની સમોસા કચોરીમાં ને એમાં કઈ રીતે?
દહીં સમોસા અને દહીં કચોરી 40 રૂપિયા.
ઓકે, અને ghughra આપણે કેટલા પીસ આવે એક પૂરા પ્લેટ?
એક પ્લેટમાં ત્રણ પીસ આવે.
આ લોકોની સૌથી પ્લસ પોઈન્ટ એ છે કે તેલ ચોખ્ખું હોય. જનરલી ghughra માં આપણે ગમે ત્યાં જાય ને અહીંયા તેલ બહુ ખરાબ હોય મોસ્ટલી, પણ અહીંયા તેલ તમે જો આ યુઝ કરેલું છે ઓલરેડી, તોય કેટલું ચોખ્ખું હોય એકદમ. અને એ સિવાય કાટમાંય બધું વ્યવસ્થિત ફૂલ હાઇજીન સાથે બનાવે છે.
અને ચટણી આપણે કેટલી આવે?
ત્રણ પ્રકારની, લસણની, લીલી અને મીઠી.
ત્રણ ચટણી. અને આ જો આખું સેટઅપ આવું પૂરી ચોખાઈ પૂરેપૂરી હોય. આ બધી ચટણી છે. અત્યારે જે આવ્યા એ ghughra બધા રેડી. અને એક મોબાઈલ નંબર તમારો બોલી દો.
99041 82181.
ઓકે.
એમ છે.
આપણે કચોરીમાં કઈ રીતે હોય?
કચોરીમાં જામનગરી કચોરીનું વાપરું છું અને ત્રણ જાતની ચટણી, ખજૂર આમલી, તીખી, લીલી ને મીઠી, સેવ ને દાણા.
એની પ્લેટનો 40.
40 રૂપિયા. એક ખાસ પર
આવી રીતે પીસ જોતા હોય તો મળે, ત્રણની જગ્યાએ બે જોતા હોય
આ જે એક ખાવું, બે ખાવો, જે ખાવું હોય છૂટ છે.
તો એમાં શું પ્રાઇસ હોય સિંગલમાં?
10 રૂપિયા પીસ.
10 રૂપિયા.
હમ.
અને છાશમાં?
10 રૂપિયા.
છાશના 10 રૂપિયા છે. જો આ લોકોને ચાલુ જોઈએ, અત્યારે વરસાદ ચાલુ હોય તો ઓર્ડર કન્ટિન્યુ ચાલુ જોઈએ અને પાર્સલ એટલા જાય કા તમારે?
વધારે પડતું પાર્સલનું હોય એ અમારે ઇન્ડસ્ટ્રી એરિયા હોય ને એના હિસાબે.
અને એવરેજ કેટલા આપણે વેચાઈ જાય?
અત્યારે 200-250 પ્લેટ.
બાકી ઓમ
કાયમી માટે નહીં હોય, વધી 8નું તો કહું છું, પણ 7, 7:30 જ મારે પૂરું થઈ જાય.
200-250 પ્લેટ તો થઈ જ જાય ને આરામ.
આરામ 200-250 પ્લેટ દરરોજ માટે.
એક છાશ આવજો.
એક ખાસ ભરી ગયો ભાઈ.
પહેલાથી અહીંયા જ છે તમારે ચાલુ કર્યું ત્યારથી?
પહેલેથી અહીંયા જ છે, 2005થી 2025 સુધી.
ઓકે.
ભાઈ.
તો અત્યારે ચાલુ જ છે ઓર્ડર બધા.
મીડિયમ. મારો સીન કાપી નાખ્યો.
યાર.
40 રૂપિયા.
ત્યાં એટલો બધો વરસાદ થાકી લીધો તમે.
30 રૂપિયા.
હે, ક્યાં કામ કરું તારે?
આ લસણવાળી નાખવાની
હા હા ભાઈ, ના ના
તમારે નહીં ને?
ના, હું કઈ તો
અહીંયા આવી જાય તો શૂટિંગ આવી જાય.
બીજા બધા જ નાખજો.
હા, આવતો રહ્યો ગામનાનું શૂટિંગ ક્યાંથી આવે?
અહીંયા આવે એટલે શૂટિંગ આવે આમ.
અમે ગામના છીએ, અમે તો એકમના આવી ગયો બધા.
અને આ લોકો સેવાય ઉપર નાખે છે, જે જનરલી ghughra માં બહુ હોતી નથી રાજકોટમાં. આ નાયલોન સેવ ઉપર.
Darshit Makwana, જયમિત સોની.
ભાઈનો સીન લેજો.
થઈ ગયા બધા ભેગા હાલી ગયા.
એના ગામના હે. ના ભાઈ,
આવતો રે, આવતો રે, ત્યાં નહીં દેવા આવે ત્યાં.
નહીં,
મારા મીઠી વધારે.
પણ
આ તમે જો અત્યારે ચાલુ છે વરસાદ, તો લોકો કન્ટિન્યુ ચાલુ જ હોય અહીંયા. આ એરિયામાં, અટીકા એરિયામાં ફેમસ છે.
આપણે જામનગરી કચોરી આવશે.
આ શું છે આપણે?
જામનગરી કચોરી, દહીં કચોરી,
બરાબર. શું પ્રાઇસ છે આની?
40 રૂપિયા, 2 પીસ આવશે. આપણે સ્પેશિયલ જામનગરથી જ મગાવીએ છીએ.
બરાબર.
મીડિયમ રાખું ને?
મીડિયમ. આની પ્રાઇસ 40 રૂપિયા.
40 રૂપિયા. એમાં મીઠી ચટણીમાં ખજૂર આમલીની આવશે.
બરાબર.
દહીં નાખી, હાલે દહીં નાખી. દૈનિક સોની અને દર્શિત મકવાણા.
હાલો
હવે થોડોક તને આપણે શણગાર કરી દઈએ.
હવે સેવ સેવ.
આ સેવ નાયલોન પ્લસ મસાલા દાણા.
રેડી.
ઓકે.
હા, બરાબર.